આજ બહુ જ ખુશી છે કેમ કે આપણું Family Member વધી ગયું. વાવાઝોડામાં નાનું થયું. બાવ જોઈજો, બાવ કા છે? જો આમ જો. જય માતાજીને રામ રામ બધાને. તો માતાજી હવનો હારું કરે ને બધાને હાજર નવરા રાખી એવી શુભેચ્છા આપું છું. તો આજના નવા બ્લોગમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. તો અટાણે તો જો મારા બા ને બધા દવાખાને ગયા છે આવા વાવાઝોડામાં ને હારે વરસાદ એટલો બધો બહુ જ પવનનો છે આજ તો અમારે. આમ તો જો કેટલો પવન છે એક ધારો આજનો તો આ ધાબા ઉપર ઊભા ઊભા રહેવાય નહીં એટલો પવન છે. તો હવે છે ને બધા વીડિયો બના રહેજો, તમને બધાને મજા આવશે. ને જો તમને આ વિડીયો ગમે તો પ્લીઝ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ને આગળ છે ને મારે હતા દવાખાને જવું પડશે, કેમ કે જવું પડે એમ જ છે ઇમરજન્સીમાં. તો જઈએ આગળ. મારે છે ને પાંચ વાગ્યાની લાઇટ એક ધારી વહી ગઈ છે, હજી કાંઈ લાઇટ આવી જ નથી. અમારા ભાઈ જો આવ્યા છે જાગીને, તો એને ખાવાની છે સુતર ફેણી. કા ભાઈ સુતર ફેણી ખાવી ને તો એને સુતર ફેણી ખવડાવી લઈએ. વરસાદ ચાલુ હતો ને
વરસાદ જરી ચાલુ આઈને અહીંયા પગ હતા, વરસાદ ચાલુ થઈ ગયો ધીમો ધીમો. વરસાદ સારું છે.
કેમ હવે સારું છે?
હા હા, બા ના છે.
હે તો બા તો ના હે ને, લાઇટ નથી
લાઈટ આજ કેટલી રાતની કવરાવી કા
તો બહુ કવરાવી.
તારે આવું ને?
હા હાલો હું આવું આવું તો જોઈએ ને. તો ફેમિલી હવે જો અટાણે ફાઇનલી વરસાદ રહી ગયો છે ને અમારે છે ને જવાનું છે દવાખાને, તો જઈએ દવાખાને ને મળીએ દવાખાને જઈને. તો ફેમિલી અટાણે જો અમે કરસાળ પોગી ગયા છે દવાખાને, એવું બધું છે દવાખાને જવાનું છે ને. પતિકને
એને એને બે લાગે ગાડી જ્યાં લાગી
ના એમ ન હોય, હેઠો ઉતારો હેઠો ઉતારો ભાઈને પરાણી આવ્યા આજ.
બે બેટા આવું લે. મેં કીધું એને ગાડી ધ્યાન નાખીને બેસી હતા આવું એમ કે.
તો જાય ડિલિવરીમાં લાવેલા છે કે નહીં તે જઈએ છીએ દવાખાને. અને મારા બા તો વહેલા હેરના જેલા હતા, અમે જઈએ અટાણે સંદીપ પાછા મને લેવા આવ્યા ને તે જઈએ. આમ જો અમારા ભાઈ હાલા જાય ધીમે ધીમે, પહેલી વાર દવાખાને આવ્યા. હું કાંઈ હારો લેતા જઈએ રડતા હા ને એટલે તો જઈએ દવાખાનામાં ને હું થયું હું નહીં આગળ તમને બતાવીએ. જો અમારા ભાઈ કેવા બિંદાસથી હાલે, આમ દવાખાને આમ ઓલ પર લઈ ગયેલા છે આ ભાઈ. એ ભાઈ તમને બીક ના લાગતી જ રે છે ને? તો હવે જઈએ બાપા. અમારા પતિકભાઈ નાનો બાવ જઈજો, બાવ છે? હા જો નાનો બાવ આવ્યો જરા. આવું નાનો બાવ નાનો થયો છે. ફેમિલી આ છોકરો છે કે છોકરી છે તમને શું લાગે છે? દીકરી હે કે દીકરો? જ કે હું આ હે કહું હે, છોકરો છે કે દીકરી?
હં. કોને?
તમને શું લાગે?
તને ખબર?
હમ હે, શું છે?
મને તો ખબર છે, માને કેવું? મને તો ખબર છે.
શું છે પણ? હું બા છોકરો છે?
હમ.
પેંડા છે ને? પેંડા, પેંડા આવ્યા એ અમારે
ઈ પોતાને આટા મારશે હમણાં.
ફેમિલી. હવે છે ને અમારા Family Member વધી ગયું છે. અમારો ભાઈ હવે આવી ગયો છે.
ભાણિયા ભાઈ, ભાણિયા ભાઈ.
જયચંદના બે ભાઈ થઈ ગયા. નાનું એવું બાવ આવી ગયું. કેવું મસ્ત ને ક્યુટ છે કાં?
હા,
એ તો હું છે હજી વાવાઝોડામાં નાનું થયું. વાવાઝોડું
છે હજી પવન બા.
કઈ જાય મમ્મી. ફેમિલી અમને જો આજ બહુ જ ખુશી છે, કેમ કે આપણું Family Member વધી ગયું અને બેનને ડીલેવરી થઈ ગઈ, ત્યાં જો ખુશ છીએ અમે. હા, જો તો કેવું મોઢું કરે,
હમ.
જો જીભ કાઢે, જો જીભ કાઢે. જો રોહન કેવું બગા ખાય હો, બગલા ખાય છે. નાનું એવું બાવલું તો અમારે આનો ભાવ કરી લેવાનો છે હો. મહેશભાઈ ને હવે પેંડા અમારા હો ને કેટલા? પાંચ કિલો કે
પાંચ મણ દેવા તને.
પાંચ મણ? મારા બા ને જો આ ભાઈ તો જો બાવ જોઈ, જો બાવ કા છે? જો આમ જો બાવ બા બાવ ઓઢ ટાઈટ ભાઈ. ફેમિલી આજ તો અમે બધા બહુ ખુશ છીએ. હાલો હવે બહાર જઈએ. બેન હજી આવ્યા નથી, બેનને આમ લઈ ગયેલા છે, તો અમે ઘડીક બહાર જઈએ. બેનને છે ને હજી લઈ ગયા છે આમ તપાસ માટે, પછી આગળ બેન આવે ને પછી હું તમને બતાવું ને કેમ એની તબિયત છે એ તમને દેખાડું, એવું બધું છે ને. અટાણે તો જો સંદીપ પાછા ગયા છે દયાલ, કેમ કે દયાલ છે ને પેંડા લેવા ગયા. અમે કરસાળમાં આંટો મારી લીધી તોય પેંડા ન મળ્યા. તે અટાણે ગયા છે પતિ કરીને સંદીપ પેંડા લેવા ને હું અહીં ઘડીક બેઠું. મહેશભાઈ જો અહીં ફોનમાં જોઈ કા, આપણે હવે ફોનમાં જોવાનું હોય. હવે કામ થઈ ગયું એટલે કઈ વાંધો ન આવે. તો ઘડીક ફોનમાં જોઈએ ને મારે છે ને વિડીયો અપલોડ કરવાનો છે, તો વિડીયો અપલોડ કરી નાખો, પછી જાય બેન પાસે. બેન સારું છે ને? પેંડા ખાવા આવ્યા કા? મારા બા જોલ પર ઊભા ને બાવને જો અહીં હુવરાવી દીધું એવું છે. તમે હવે બેઠીએ ઘડીક ને પછી પાછા ઘેર જઈએ. કા બા, તમે તો રોકાવાના નહીં? એવું છે, તો અમે ઘડીક બેઠીને પછી જઈએ. હા, સારું છે ને હવે? તો સારું. ચાલો જો બેનને સારું છે ને ડીલેવરી થઈ ગઈ, હવે કઈ ઉપાધિ નહીં. વાહ, જો કેટલા બધા પેંડા, વાહ.
હાલે ખા ખા હાલે
આવો ફેમિલી, જો મસ્ત મસ્ત ના પેંડા ખાવા આવો બધાય.
હાલે.
જો પતિકભાઈ ને પેંડા લઈ આવ્યા. જો મહેશભાઈ પેંડા લઈ આવ્યા હો. મહેશભાઈ તમારા પેંડા આવી ગયા. હજી આ ઓછા છે, પાંચ કિલો ની બોલી છે, ખબર છે ને?
ફેમિલી કે આપણે એટલા બધા પેંડા ન ખાઈએ પણ હવે કહેવાનું હોય. હે હા, એ સાચી વાત છે.
એટલે કેટલો ફાળ્યો બધે આમ જાવ પેલું આવું ડાયલ બાજુ તો
હે બા, પેંડા ખાવા, હરખના પેંડા ખાવ.
લે પતિ ખાવા માંડ.
આમ જો અમારા પતિકભાઈ.
મેં તો અડધો ખાધો નીકળો.
ફેમિલી આવો બધા તમે પેંડા ખાઓ. પેંડાનું ખોખું આવી ગયું છે સ્પેશિયલી.
હાલે હાલે
હાલો પેંડા ખાવા આવો, મસ્તના પેંડા છે, તાજા તાજા. તો ખાવાનું છે ને? હાલો
એને એને સમજો,
છે તાર પાસે? હે ખા.
એને દુકાને દુકાનમાં તો ખાધો.
હે હમ વાહ, તાર પાસે પેંડો છે. હાલ ખાવ. જો અમારે બધા એટલા પેંડા ખાય છે. જો તો ફેમિલી જો પેંડા ખાઈને વહી આવ્યા પાછા અહીંયા બહાર, કેમ કે છે ને દવાખાનામાં કઈ નેટવર્ક જ ને પકડાતું, આમ ટાવર જ નથી એમ. તમારા પતિકભાઈને લઈ ને વહી આવ્યા છે અહીંયા ખુરશી ને એવું બધું છે ને, તો ના ઘડીક બેઠીએ ને ફોન વિડીયો અપલોડ કરી નાખીએ. તો ફેમિલી અટાણું તો જો હવે અહીંયા હતા ને હવે જવાનું કે છે તો જાય. આમ જો ભાઈ, આ ભાઈ વિતાવડા થયા છે તો બેહી જા બેહી જા, જાવું જાવું હો ના જાવું.
હા, કેટલા વેન કરે એટલે કામ છે ને કે હમણાં કાનું મૂકતો આવું.
હવે સંદીપ છે ને અમને મૂકવા આવે, કેમ કે પતિકભાઈ અહીં રહેતા નથી, એવું બધું છે દવાખાનામાં.
અહીં અહીં બહાર ઉભા.
તો બા અમે જાય હો, તમે જાઓ એકલા, મારે ના આવું.
હા તો આવો આપણે કામ કામ હોય.
નહીં મારે ના આવું. તો હવે અમે જઈએ ઘરે. તો ફાઇનલી ફેમિલી જો ઘેર હવે પોગી ગયા છે. હવે વરસાદ મેન જો રહી ગયો છે ને ઘેર પોગી ગયા ને પવન તો જે એવો ને એવો જ છે.
એટલે આ શું પાછું?
તો હવે ઘેર વહી આવ્યા, કેમ કે ના કાંઈ હવે જરૂર નથી અને રજા પણ આજે આપે કે ન આપે એ પછી ખબર નથી. ને રજા આપીએ તો વહી આવશે બા. કા સંદીપ?
હા
ઘેર આવ્યા ને તો પપ્પાએ એમ કીધું તો એક એક આંટો મારી આવો વાડીએ. તો હું ને સંદીપ છે ને વાડીએ જઈએ છીએ તો એક આંટો મારી આવીએ, નકર બા હોય ને તો તો વાડીએ આંટો મારવા જાય, પણ હવે આજ તો બા હવે હાંજે આવશે. હવે એવું બધું છે તો થોડોક રોંડા ઓલા જેવું થઈ ગયું છે, રોંડા જેવું, તો થોડોક એક આંટો મારી આવે અને કાકીને એને પેંડા આપતા આવીએ. આજ ખુશીનો માહોલ છે ને તો પેંડા આપવા જ પડે ને બસારકને એમ. તમે જઈશી વાડીએ. ફેમિલી અટાણે જો અમે અહીં વહી આવ્યા છે વાડીએ અને અહીંયા અમારા દીદાભાઈ અમારો ને અમારો વિડીયો જોઈ કાં જો અમારો વિડીયો જોઈ જો કાં સંદીપ?
હા, પેંડા આપવા આવ્યા.
પેંડા આપવા આવ્યા, કાકીને પેંડા આપી દીધા ને હવે જો અહીંયા બેઠા છે અને વાડીમાં આટો એક મારી આવીએ ને પછી અહીં બીજી બીજા કાકાની રહી છે તો ના તને દેવા જવાના છે, તો પછી આગળ ના જાય. મફતની ચા પીવા બેસી જાય.
કેમ મફતની કેમ મારા કાકી નું ઘર છે હો.
કાકીનું ઘેર છે બસારક પાસે ચા બનાવરાવી તમે.
હા તો પીવી જ પડે ને.
હા
છોકરા આવે તો સાતો પાવી જ પડે ને કાઢી.
હા, એ ભાઈ નું ખબર હોય,
હા, અમને બનાવી બળ પડે.
છોકરાને અત્યારે અમે હાથવીએ તો પછી ગટપણમાં પાછા અમને હાથવે ને.
હા હોય એ હાચી વાત છે.
એ અત્યારની ભાઈ નું ખબર હોય.
નકર પછી અમને પછી ધક્કા મારશે પાછા.
હા,
અડેલા ખાવા પડે કાકી, અડેલા ખાવા પડે.
હા તો હા
કાકીની વાત સો ટકાની હાસી છે. કાકી જો અમને બધાને હાંસવે, પછી અમે છે ને કાકીને હાંસવી. કા કાકી આવો બધા ચા પીવા.
હા,
જો અહીંયા કાકી દીકરો ચા પી છે.
આવો હાલો ફેમિલી બધા ચા પીવા.
હા, હવે ચા પાણી પી લે ને પછી હવે ઘેર વૈયા જઈએ, કેમ કે પવન વધતો જાય છે તો ઘેર વૈયા જઈએ. કા સંદીપ?
વાવાઝોડાની આગાહી છે, આગાહી છે એમ કે કા.
હા, આગાહી છે.
આગાહી છે ને વરસાદની?
હમ એવું છે ને. ચાર્જિંગ છે ને હવે બે ત્રણ ટકા ચાર્જિંગ રહ્યું ત્યાં ઘેર પોગી જાય એમ. પછી ઘેર જઈને ચાર્જિંગ મૂકી દે, કેમ કે આવી ગઈ છે હવે લાઇટ, તો ઘેર જઈને ચાર્જિંગ મૂકી દે. હું વાડીએ થી વહી આવ્યા ને હવે છે ને થોડુંક બેનને જો ના રોકાવાનું થાય તો ટિફિન ને એવું બધું બનાવવાનું થાય. તો બસ હવે આશા છે કે આજનો બ્લોગ તમને ગમ્યો હોય ને ગમ્યો હોય તો પ્લીઝ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો હવે મળીએ નવા બ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી, રામ રામ બધાને, આવજો, બાય બાય.